જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો. તો આજે આપણે વાત કરશું ધાણાની અંદર આપણે લીલવણી કલર કરવો હોય તો ધાણાને ક્યારે વાઢવા અને કેટલા દિવસ સુકાવા દેવા, જેથી કરીને આપણને કલર એકદમ સારામાં સારો લીલવણી મળે અને માર્કેટમાં આપણને એના ભાવ પણ ઊંચા મળે. તો એના વિશે જ આજે આપણે વિડીયોમાં વાત કરવાના છીએ. તો વિડીયોમાં લાસ્ટ સુધી જોડાયેલા રહેજો અને જે મિત્રો નવા હોય એ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, વાત કરવામાં આવે આ આપણા ધાણા જોવા જઈએ તો અત્યારે ચોર્યાસી પંચ્યાસી દિવસ આજુબાજુના આપણે રહી ગયા છે અને આની અંદર તમે જોઈ શકો એટલું બધું કંઈ હજી ફ્લાવરિંગ દેખાય છે, અમુક ટકા ફ્લાવરિંગ છે, પણ આમ જોવા જઈએ તો હવે આને ચાર પાંચ દિવસની અંદર આપણે વાઢવાની તૈયારી છે એવું લાગે. જોઈ શકો તમે, વધીને ચાર પાંચ દિવસમાં ધાણા અમુક ટકા ફ્લાવરિંગ છે એ દાણો બંધાઈ જાય અથવા તો મિત્રો ઝાકળ આવે છે, આપણને ખ્યાલ જ છે, તો ઝાકળને લીધે ફૂલ ભરી જાય. તો હવે આપણે ટૂંકમાં આ તમે જોઈ શકો વાઢવાની તૈયારી થઈ ગઈ. તો હંમેશા મિત્રો જો કલર બનાવવો હોય આપણે ધાણાનો તો એને નેવું દિવસના ધાણા થાય. આપણે જ્યારે આપણે વાવેતર કર્યું હોય ને ત્યારથી જોઈને અત્યાર સુધીનો નેવું દિવસ કમ્પ્લીટ થઈ જાય અને અમુક ટકા ફ્લાવરિંગ દેખાય, આ તમે જોઈ શકો અમુક ટકા ફ્લાવરિંગ દેખાય ત્યારે આપણે મિત્રો વાઢી લઈએ તો એની અંદર ખૂબ સારો કલર થાય. અને આમાં અમુક ખેડૂત મિત્રો શું કરતા હોય, જે કલરની કોઈ પડી નથી, જે વજનનું જોતા હોય છે, જે એમ ધાણો એકદમ પાકવા દઈએ, પાકવા દઈએ તો એના લીધે શું થાય મિત્રો, એનો કલર નહીં થાય, કલર આપણે ઈગલ કલરમાં આપણો ધાણો જાહે. અને એનો વજન જોવા જાવ તો વજન થાહે મિત્રો, એમાં કોઈ ના નથી, કારણ કે ધાણો એકદમ પાયકો હશે તો એ વજનવાળો તો જરૂર થવાનો જ છે, પરંતુ એનો એટલો માર્કેટ ભાવ નહીં મળે. પણ જો એકદમ લીલવણી તમારો ધાણો હશે મિત્રો તો એનો ભાવ પણ ખૂબ સારો મળશે. અને આ મિત્રો આપણા ધાણા છે, તમે જોઈ શકો એનું હવે કમ્પ્લીટ પાક ઉપર આવી ગયો. તો આપણે આને મિત્રો શું કરવાનું છે, નેવું દિવસ થાય ત્યારે વાઢી લેવા અને બે દિવસ સુકાવા દેવાના છે. બે દિવસ સુકાઈ જાય ત્યાર પછી આપણે આને ગલ્લા કરવા. ગલ્લા એટલે કે આપણે જે મગફળીના જે આપણે કોળ કરતા હોઈએ એ ટાઈપનું કરવાનું છે. અને ઘણા ખેડૂત મિત્રો શું કરતા હોય, જે કાલર કરતા હોય, કાલર કરતા હોય તો એને તમારે બે ત્રણ દિવસ સુકાવા દેવું પડે. અને કાલર કરીએ મિત્રો તો આપણે એની અંદર ઉનાળું પિત્ત કરી ના શકીએ. જો તમારે ઉનાળું પિત્ત કરવાનું હોય તો ધાણાને બે દિવસ સુકાવા દઈ અને આપણે મગફળીના જે ગલ્લા કરીએ એ રીતના આપણે આના પણ કોળ કરી નાખીએ અને સાઈડમાં થપ્પો મારી દઈએ, અને તો આપણે ખેતર પણ ખાલી થઈ જાય અને આપણે ઉનાળું પિત્ત પણ એની અંદર કરી શકીએ. અને વાત કરીએ મિત્રો, ગલ્લા કરી લીધા પછી ધાણાને ઓછામાં ઓછા પંદરથી વીસ દિવસ સુધી એમને આપણે જ્યાં સાઈડમાં થપ્પો માર્યો હોય ત્યાં સુકાવા દેવાના. જો મિત્રો આપણે કાઢવાની અંદર કંઈ ઉતાવળ કરી કે ગલા કરી લીધા અને આપણે અઠવાડિયાની અંદર કાઢી લીધું તો એની અંદર એટલો કલર નહીં આવે અને વજન નહીં આવે. મિત્રો, એ તો મારો ખુદનો અનુભવ છે. ધાણાને જેમ બને એમ પડ્યા રહીએ તો વજનમાં પણ સારા એવા થાય છે અને કલર પણ એનો સારો થાય છે અને આપણે માર્કેટમાં મેલીએ ત્યારે એની અંદર કોઈ પણ પ્રકારની હવા રહેતી નથી. બાકી જો મિત્રો આપણે ધાણા લીલવણી તો કરી લીધા, પણ જો એની અંદર હવા રહી ગઈ તો આપણને એનો પૂરતો ભાવ નહીં મળે. તો હંમેશા ધાણાને પંદરથી વીસ દિવસ સુધી તો વાઢી લીધા પછી એમને એમ રહેવા જ દેવાના. ત્યાર પછી જ એની અંદર ફૂંકણી મેલીએ તો આપણને એક તો એની અંદર હવા બિલકુલ જોવા નહીં મળે અને કલર અને આપણને માર્કેટ ભાવ પણ એની અંદર ઊંચા જોવા મળશે. તો આ રીતના મિત્રો આપણા ધાણાની પોઝિશન છે અને આને આપણે હવે ચારથી પાંચ દિવસ ઊભા રહેવા દેવા અને ત્યાર પછી આપણે આની અંદર દાંતેડા મેલી દેવા છે. આ તમે જોઈ શકો લાગત આ જ રીતના આપણે પોઝિશન છે. અને તમે કોઈ મિત્રો એવી નવી ટેકનિક હોય તમારી પાસે કે જેના લીધે સારામાં સારો કલર આવે એવી કોઈ ટેકનિક હોય તો એ પણ કોમેન્ટ કરીને જણાવજો, જેથી કરીને આપણે ખ્યાલ આવે અને બીજા ખેડૂત મિત્રોને પણ થોડોક જાણવાનું મળે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. જે મિત્રો નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.